Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવ અને થરાદ પંથકના ખેડૂતો રવિ સિઝનના પ્રારંભ બાદ પણ સિંચાઈના પાણી માટે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રવિ સિઝન શરૂ થયાને એક માસ વીતી ગયો હોવા છતાં માડકા બ્રાન્ચ કેનાલ અને તેની માઇનોર કેનાલોમાં પાણી છોડવામાં ન આવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ સમસ્યાને લઈને આજે મોરીખા, દેથળી અને દાદરા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં કેનાલ ઉપર ભેગા થયા હતા અને તાત્કાલિક કેનાલમાં પાણી છોડવા માટે સરકાર સમક્ષ ઉગ્ર માંગણી કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે એક તરફ સરહદી વિસ્તારમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદે તેમના પાકને નુકસાન પહોંચાડી કમર ભાંગી નાખી છે અને બીજી તરફ સિંચાઈ માટે પાણી ન મળતા તેમની મુશ્કેલીઓ યથાવત રહી છે. કેનાલોમાં પાણીના અભાવે સરહદી વિસ્તારના અનેક ખેડૂતો રાઈ, મકાઈ અને જીરું જેવા રવિ પાકોની વાવણીથી વંચિત રહ્યા છે. એટલું જ નહીં, રવિ સિઝનના એક માસ બાદ પણ પાણી ન મળવાના કારણે જે પાકો વવાયા છે તેમાં દિવેલાનો પાક હવે પાણી વિના બળવા લાગ્યો છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમને સિંચાઈ માટે તાત્કાલિક પાણી નહીં મળે તો તેઓ સંગઠિત થઈને આંદોલન કરવા મજબૂર થશે. આ મામલે મોરીખા ગામના ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
માડકા બ્રાન્ચમાંથી દોડગામ ડિસ્ટ્રિક્ટ કે કેનાલમાં પાણીની જરૂરિયાત છે ખૂબ. એ ઊંચાણવાળો વિસ્તાર છે, એને પિયતમાં માટેનું પાણીની જરૂર છે ખૂબ. અને માડકાના બ્રાન્ચમાં પાણી છોડો તો અમારા ડિસ્ટ્રિક્ટમાં પાણી મળે અને એ પાણીને આધુનિક આ બધા ખેડૂતો માટેનું પિત્ત કરી શકે ને તો જ અમારી જીવાદોરી ચાલે એમ છે. આગળ પાણી ના અને ના જરૂર હોય, આગળ માડકાવાળાને બ્રાન્ચમાં પાણીની જરૂર ના હોય તો એના માટે બંધ પાળો કરી અને અમને પાણી તાત્કાલિક ધોરણે અમને ડિસ્ટ્રિક્ટ દોડગામ દેથળીમાં પાણી નાખી, આવી અમારી ખેડૂતોની રજૂઆત છે.
મોરીખા, દેથળી, દાદરા તમામ ગામના ખેડૂતો અમે અત્યારે કેનાલ ઉપર ભેગા થયા છીએ. અને જે અત્યારે અમારા પૂર આવ્યું, પૂરની અંદર પણ વિકટ પરિસ્થિતિ હતી, માવઠું આવ્યું તો અમને આશા હતી કે અમારે થોડો થોડો પાક ઊભો છે તો અમે અમારા પશુ નિભાવશું. તો માવઠું આવ્યું તો માવઠે અમારો પૂરો પાકને ખતમ કરી નાખ્યો છે. સરકારશ્રીને પણ ખબર છે કે કેટલું નુકસાન છે, એટલે અમે એક સરકારશ્રીને ખાલી એટલું કહીએ છીએ કે મહેરબાની કરી અને પાણી જો છોડવામાં આવે તો અમારા પશુપાલનનો નિભાવ થાય અને અમે અમારું જે નુકસાન તો હવે ભગવાને જે આપ્યું છે એ તો કુદરત કરે, એમાં તો કોઈ શું કરે, કોઈ સરકારે શું કરે, કુદરત કરે, આ બધું કુદરતી પ્રકોપ અમારા ઉપર થયો છે. એટલે સરકારશ્રીને એટલું કહીએ છીએ કે જો કેનાલ ચાલુ થાય, કેનાલ જો ચાલુ થાય ને તો અમારા પશુનો નિભાવ હેડ્યું જાય અને અમે અમારા ખેતર સુધી પાણી પહોંચાડીએ તો થોડોક પશુઓ માટે પણ નિરાણ વાવી અને પશુઓના નિભાવ માટે મહેરબાની કરીને સરકારને એટલું કહે છે કે પાણી છોડાવો તો તમામ ખેડૂતોનો નિભાવ થાય એમ છે.
પ્રકોપ લોકોએ પૂરતી સહન કર્યો. અત્યારે ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે કે અત્યારે તાત્કાલિક ધોરણે પાણી છોડવામાં આવે તો ખેડૂતોને માલને કાંઈક થોડા ઘણું પશુધન બચે સાહેબ. બાકી જો પાણી ના છોડે તો ખેડૂતોને અત્યારે પરિસ્થિતિ ખરાબ છે અને કેનાલ આધારિત મકાન બીજા કરે એટલે ખેતરમાં વહાવટ કરે છે, બરાબર. અને જો પાણી ના છોડે તો એમને હિજરત કરવાનો વારો છે અને કદાચ પાણી ના છોડે તો હિજરત કરે, બાકી ગામમાં તો પાણી પડ્યું કઈ રીતે થઈને રહેશે? એમના મકાનો મકાનો પડી ગયા છે બધા. બહુ દયનીય પરિસ્થિતિ સાહેબ. અને સરકાર સત્વરે વિચારે અને ખેડૂતોનું કોઈ સારું વિચારે.